મિત્રો, કે હવે શૂટિંગનું કામકાજ ચાલુ કરવાના છીએ. તો મિત્રો, પકાભાઈ આવી ગયા છે. પકાભાઈ હમણાં થોડા બીમાર હતા, એટલે થોડા એટલા અમે નતા લાવતા એમને ચેનલમાં. હવે પકાભાઈ રોજ આવશે, તો તમે જોતા રહેજો. આગળના કટમાં તમને બતાવીશું. જય માતાજી. અમારા એક્ટરો બધા બતાવું. એક્ટરો જો, હે ભાઈ, જો લે ભાઈ, અમારા એક્ટરો બધા તૈયાર જ છે.
એક જણું અલગ કરતું હોય.
જો sanjubha તો મોજમાં રહે.
જય માતાજી મિત્રો.
કલાભાઈ, તમે શું કરો? ભમેડા ભમાવો.
જય માતાજી મિત્રો.
જો આ રે અમારા ઈસીબી તો જો.
જય માતાજી મિત્રો. જય માતાજી. એ નાચો, એ નાચો, એ હોય એ ઉભા તો ચાલે.
તો મિત્રો, આગળના કટમાં જોતા રહેજો. આગળના સધીમાનું મંદિર આવી ગયું, જુઓ તમે.
એ ચાલન લે સધીમાન તો.
જો બધા એક્ટરો પગે લાગીને પછી દર્શન કરીને પછી વિડીયો શૂટિંગ ચાલુ કરીશું. તો મિત્રો, આગળના કટમાં જોતા રહેજો. જય માતાજી. મિત્રો, બોર બોર બધું સગવડ. તો મિત્રો, અહીંયાનું શૂટિંગ આવશે, તો તમે જોતા રહેજો આગળના કટમાં. જય માતાજી.
જય માતાજી મિત્રો, હવે શૂટિંગ ચાલુ કરીએ છીએ, ટાઈમ થઈ ગયો. અને કેટલા વાગ્યા?
અરે યાર, રાહુલભાઈ એટી ગેટી લઈને આવ્યા છીએ.
તૈયાર તો તૈયાર તો તૈયાર.
અને પકાભાઈ, એક ગીત ગાઈ નાખજો સારું માતાજી વિશે.
હાલ નહીં, પછી.
સધીમાનું ગાઈ નાખ એક.
ગઈ લે, ગઈ લે, ગઈ લે.
હા, પછી ગઈ તો અમને મોડા.
ના ના, ગાઈ દે, ગાઈ દે, ગાઈ દે.
હમણાં નહીં, હમણાં નહીં, હાલે જ જવાનું છે, હાલે જ.
જય માતાજી મિત્રો, કે હવે શૂટિંગના કટો ચાલુ કરીશું.
લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
તો મિત્રો, ચાલુ રાખજો કટના.
મારા વિડીયો આવ્યો છે.
મિત્રો, ચાલુ રાખજો. કે હવે બે કટ પૂરા થઈ ગયા. તો મિત્રો, જોતા રહો, આગળના વિડીયો તમને બતાવીશું. તો બીજું વાહ.
મિત્રો, ખરેખર તડકો જોરદાર અને વિડીયો ઉતારીએ, માથું ચડી ગયું, પણ તો અમે વિડીયો બંધ નહીં કરીએ. જાઓ વિડીયો પૂર્ણ થાય ત્યાં સુધી બનાવવાનો. અને મિત્રો, અમે આવા તડકામાં વિડીયો ઉતારીએ તો મને સપોર્ટ કરજો મિત્રો, અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, આગળના કટમાં જોતા રહેજો.
અને આ વિડીયો મિત્રો ખરેખર જોરદાર આવવાનો છે. અને આ વિડીયોનું ટાઇટલ તમને કહી દઉં, 50 રૂપિયા ઉછીના એ ટાઇટલ, બરાબર.
અને મિત્રો, તમે આવી રીતના કરતા રહો.
અને વિડીયોને ગમે બને એટલો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ભાઈ, એટલા ઉભી રાખ, એટલા ઉભી રાખ ભાઈ, એટલા ઉભી રાખ.
જય માતા.
અને જય અખતમાં.
એ પક્કા.
જય માતાજી મિત્રો, કે હવે બીજા બધા કટ પૂરા થઈ ગયા. તો મિત્રો, બીજા બીજા રાઉન્ડમાં મળીશું. તો મિત્રો, ચાલુ રાખજો કટ. અને મિત્રો, લાઇક ને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારી ચેનલને નવા હોય તો કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.